કૃષ્ણ કનૈયા લાલ કી જય. અર્જુન બેઠા રથ માને પૂછે ભગવાનને વાત જો, હે ભગવાન આ પાપ શેના છે? તળાવની પાળો તોડી તીને ધણને પાછા વાળ્યા તા, હે અર્જુન આ પાપ એના છે. અર્જુન બેઠા રથ માને પૂછે ભગવાનને વાત જો, હે ભગવાન આ પાપ શેના છે? ગોંદરે ગાયો વારી તીને વાચરડા દુભાવ્યા તા, હે અર્જુન આ પાપ એના છે. અર્જુન બેઠા રથ માને પૂછે ભગવાનને વાત જો, હે ભગવાન આ પાપ શેના છે? મા બાપ દુને ઉભાવ્યા તાને બેની રોતી કાઢી તી, હે અર્જુન આ પાપ એના છે. વનના મોરલા માર્યા તાને પંખીડા ફફડાવ્યા તા, હે અર્જુન આ પાપ એના છે. અર્જુન બેઠા રથ માને પૂછે ભગવાનને વાત જો, હે ભગવાન આ પાપ શેના છે? જાન કુંવારી લૂંટી તીને મીંડળ બન્ના માર્યા તા, હે અર્જુન આ પાપ એના છે. ચૂલે છાણા ભાગ્યા તાને દીવે દીવા બોળ્યા તા, હે અર્જુન આ પાપ એના છે. અર્જુન બેઠા રથ માને પૂછે ભગવાનને વાત જો, હે ભગવાન આ પાપ શેના છે? ધાવતા બાળ છોડાવ્યા તાને અબળાને દુભાવ્યા તા, હે અર્જુન આ પાપ એના છે. અર્જુન બેઠા રથ માને પૂછે ભગવાનને વાત જો, હે અર્જુન આ પાપ એના છે. કૃષ્ણ કનૈયા લાલ કી, સતગુરુ દેવ કી.